નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખાંભા તાલુકાના આશા વર્કર બહેનો દ્વારા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી તેમજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપી પડતર માંગણી સ્વીકારવા રજૂઆત કરવામાં આવી. આજ રોજ ખાંભા તાલુકાની તમામ આશા વર્કર બહેનો દ્વારા પોતાની જૂની માંગ પૂરી ન થતાં આશા વર્કર બહેનો બહોળી સંખ્યામાં તાલુકા કક્ષા આજરોજ એકઠા થઈ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી તેમજ મામલતદાર ખાંભાના આવેદનપત્ર આપી ધારદાર રજૂઆત કરી હતી. આશા વર્કર બહેનો ગ્રાઉન્ડ લેવલે સૌથી વધુ આરોગ્યલક્ષી કામગીરી કરતા હોવા છતાં પૂરતું વેતન મળતું ન હોય અને અધિકારીઓ દ્વારા સોંપવામાં આવેલ ફિલ્ડ લેવલની તમામ માહિતી સર્વે, પીએમવીવાયની ઘરે ઘરે જઈ ડોક્યુમેન્ટ લઈ ઓનલાઈનની કામગીરી કરવા છતાં વેતન આપવામાં આવેલ નથી. આભા કાર્ડની કામગીરી, માતા મરણ, બાળ મરણ અટકાવવામાં મહત્વની કામગીરી કરનાર, રાષ્ટ્રીય તમામ કાર્યક્રમોમાં ભાગ લઈ પોલિયો નાબૂદીમાં મહત્વનો ભાગ ભજવનાર તેમજ કોરોનામાં પોતાના જીવના જોખમે કામગીરી કરવા છતાં કોઈ વળતર ચૂકવણું કરવામાં આવેલ ન હોય તેમજ મેલેરિયા, ડેન્ગ્યુના સર્વેમાં આખા મહિનામાં માત્ર 200 રૂપિયા જેવી મામૂલી રકમ આપી આશા બહેનો સાથે જાણે મજાક કરવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. 6 મહિનાથી વધારે સમય થયો હોવા છતાં પગાર વધારો પણ આપવામાં આવેલ નથી. ઇન્સેન્ટિવનો વધારો અપાયો ન હોવાની, ઇન્સેન્ટિવ તથા બિલોની રકમો દર મહિને નિયમિત ચૂકવાતી ન હોવાથી, ગુજરાત સરકાર દ્વારા શ્રમજીવીને મળતું લઘુત્તમ વેતન પણ આપતી ન હોવાથી જ્યાં સુધી ઇન્સેન્ટિવ, વળતરનો વધારો અને પગારનો વધારો ચૂકવવામાં આવે અને ફિક્સ પગાર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જ્યાં સુધી માંગ પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી ખાંભા તાલુકાની તમામ આશા વર્કર બહેનો તમામ પ્રકારની કામગીરી બંધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. Reporter Moshid Pathan, City Crime News, Khambha.
અમારું રસીકરણ કાઢી નાખ્યું છે. પછી જે જેએસવાય, કેપીએસવાયનો જે અમે લાભ લેતા હતા એ બધો બંધ કરી દેવામાં આવ્યો છે અને ફિક્સ ટાઈમ અમારો કરો એક
અને કામ ઉપર પગાર આપવો છે તો અમુક કામ બધા વધારાના કરાવે છે, તો એ કામ બંધ કરાવો. અમે જેટલું વેતન મળશે એટલું જ કામ કરશું.
અમે વેતન પ્રમાણે જ કામ કરશું. વેતન અમને જેટલું મળશે એટલું જ અમે કામ કરશું, એ સિવાય અમે કામ નહીં કરીએ.
આજથી અમે
અને આજથી અમે બધી આશા બહેનો હડતાલ ઉપર ઉતરીએ છીએ.
કાંઈ કામ કરશું નહીં.